संगम रास्ता पास इंद्रपुरी होस्पिटल पास मध्य रात्रि एक लारी धारक लारी લગાવા બાબતે હિંસક હુમલો કરી લારી ધારકને ઈજા પહોંચાડી હતી જેથી તેને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો આ અંગે ઈજાગ્રસ્તના ભાઈ કાસિમ પઠાણે જણાવ્યું હતું કે સંગમ ચાર રસ્તામાં સિંદ્રપુરી હોસ્પિટલ પાસે બનાવ બન્યો છે મારો ભાઈ રોજા પછી સાંજે લારી લગાઈ રહ્યો હતો તેવામાં પાછળથી એક છોકરાએ આવીને હથિયાર વડે માથામાં હુમલો કર્યો હતો જેને બે દિવસ પહેલા ધમકી પણ આપવામાં આવી હતી અને કહ્યું હતું કે અહીંયા લારી લગાવીશ તો તને જાનથી મારી નાખીશ તેવામાં આજે તેને ધારદાર હથિયારથી હુમલો કર્યો હતો જે પણ અહીંયાથી લારી લઈને જાય છે ત્યાં તે બધાને ધમકી આપે છે શાહિદ પઠાન નામનો વ્યક્તિ છે ઇજાગ્રસ્ત મારા ભાઈને એસએસસી હોસ્પિટલમાં

નહીં આ તો ચાર દડા થયા હતા બધા જે લારી લઈને જાય છે ને ત્યાં બધાને કહે ધમકી ચાલે છે કે તારે જાનથી મારી દેવાના છે એવું બધું કરે છે શું નામ છે એનું પઠાણ હમણાં જે વાગ્યું છે કયા હોસ્પિટલમાં છે એસજી હોસ્પિટલ તાત્કાલિકમાં હોશ છે એમ ને નહીં હોશ નથી હમણાં બી હોશની હાલતમાં છે સાહેબ તમારું ફરી છે તમારું શું નામ કાસિમ પઠાણ તમે સગાના કોણ લાગો મારી મોસીના છોકરા છે આ